કમતિયાને લાખો કરોડ એક દી ઉણપ હોય પણ એ ભાવના ભૂલી જાય. કરીએ ગણને કાગડા કાગ બાપુ દુઓ કીધો.
તો મિત્રો અત્યારે આવી ગયા છે અગાસી ઉપર, કારણ કે અત્યારે બનાવવાની છે ભેળ. બનાવવા માટે જો બેસી ગયા છે પપ્પા, ભાઈ, યુગરાજ ને મમ્મી. તીખા મીઠા મિક્સ. ચાલો, સૂર્યાસ્તનો ખાલી નજારો જોવો. જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાન જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો મિત્રો મારી પાછળ જે ગાડી દેખાય ને એ આપણી નથી એમ. તમારો સપોર્ટ હશે તો એક દિવસ આવી જાહે. તો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. અને આજ અમે આવ્યા છીએ બે ભાઈઓ ડાયાલિસિસ. આ છે આપણી ગાડી, જો કેવી ગંધારી ભરી. ઘરમાં ગયા હતા ને એટલે એમાં તો ગારો ગારો થઈ ગઈ છે. તો આજનું ડાયાલિસિસ થઈ ગયું છે પૂરું અને ભાઈ હવે જાહું ઘરે. પણ એ પહેલાં એક તમને વ્યૂ બતાવી દઉં, કારણ કે વાતાવરણ હાવ ફરી ગયું છે. આમ જોવો, ચારે બાજુ ઘટાટોપ વાદળા આવી ગયા છે અને વરસાદની આગાહી છે. શું લાગે છે ભાઈ, આવશે કે
હા, એવું જ લાગે તો છે, આવશે હવે. છેલ્લો છેલ્લો રાઉન્ડ છે તો આવતો જાય, થતો જાય.
આવશે? છેલ્લો રાઉન્ડ છે, હવે જોવાનું એ રહે છે કે આવે છે કે નહીં. ન આવે તો જો કે સારું, બિચારાની ખેડૂતનું નકર બધું બગાડશે.
હવે આપણે નીકળી, જમવા જવાનું છે, શ્રાદ્ધ છે દાદાનું.
હા ભાઈ, અમારે શ્રાદ્ધ છે ગામમાં, કુટુંબમાં દાદાનું, એટલે જવાનું છે. તો હવે નીકળી. તો ઘડિયાળમાં બજ ગઈ છે દોઢ, બપોરનો દોઢ થયો છે ટૂંકમાં. અને બે ભાઈઓ અમરેલી પૂગી ગયા છે ઘરે. અને ભાઈ જો આવતા હવે લંબાવી છે. ભાઈ કેમ અમથા લંબાવી?
હા, આમ થાવ.
તો તમને માતાજીના પેલા દર્શન કરાવી લઉં. જય માંડળાવાળીમાં કોમેન્ટમાં જય મોગલમાં અને જય હોનલમાં લખવાનું ભૂલતા નહીં હો. ફાઇનલી ઇન્દુબા આવી ગયા છે. ઇન્દુબા જય માતાજી, જય મોગલમાં અને જય સોનલમાં, બાપા સીતારામ.
જય સોનલમાં, જય બાપા સીતારામ.
જઈ આવ્યા તમે?
હા, અમે જમી આવ્યા.
ગામમાં ગયા હતા ને જમવા? હા,
એટલે તમે ક્યારે આવ્યા? આગળ આવ્યા?
બસ હજી હાયલા આવી છે, થોડીક વાર લાગી.
તો બે ભાઈ જમી લ્યો.
ઓકે.
અને મને એમ થતું હતું બે ભાઈ જાય છે ને અમે જઈ જમવા, એટલે મેં કે આવ્યા હશે કે નહીં, એટલે મારો જીવ ઘરે જ હતો, એટલે તરત જ જમીને હું નીકળી ગઈ.
હા, મમ્મીના ભાઈ અમારી બહુ ચિંતા થાય.
હા, પણ ભૂખ્યા હો એટલે પછી મને એમ થાય ને કે ટાઈમસર જમવા દઈ દો, એટલે જમ હા જમી લીધું એટલે તરત જ મેં કીધું હાલો આપણે ઘરે જઈ અને બે ભાઈને જમાડી લો.
ઠીક, તમે જમી આવ્યા ને? ઓકે. તો મારા મમ્મી બેન એટલે કે ઇન્દુબાની તો આપણે અપડેટ લઈ લીધી છે. અને હવે ઇન્દુબેન શું કરશું આગળ?
હવે તાર પપ્પાનો શું વિચાર લઈ લે?
સુવિચાર લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો પપ્પાનો પોઝિટિવિટીથી ભરપૂર સુવિચાર લઈ લઈ. પપ્પા જય માતાજી.
જય માતાજી.
આજનો સુવિચાર કહી દ્યો.
અપૂરતું જ્ઞાન એ જિંદગીના હાથનો માર ખવડાવે છે.
માર ખવડાવે છે ભાઈ. અપૂરતું જ્ઞાન એ જિંદગીના હાથનો માર ખવડાવે છે એમ કહેવા માંગે છે.
એ હાસું છે, એ હાસું છે.
બરોબર ને? સાચું છે?
જ્ઞાન ન હોય એટલે જિંદગી બગાડે એની હાથે કરી એવું.
સાચી વાત છે. અજ્ઞાની માણસ હોય ને જિંદગી આખી બગાડી નાખે.
અજ્ઞાની માણસ ન બોલ્યામાં નવ ગુણ નથી કહેતા, બોલે એટલે બોર ખબર બે કેવું છે, પણ એને હાથે ને હાથે એ માર ખાય એવું છે.
અને બોલે અને બોર ખપે, આવી બે કહેવત છે. હા હમ બોલો, એક બીજી એક કહેવત મને યાદ આવી ગઈ કે મૂરખનું બળ છે ને મૂંગું રહેવામાં વધારે સારું.
હા,
બરોબર ને પપ્પા?
હા હા, કમતિયાને લાખો કરો એક દી ની ઉણપ હોય પણ એ ભવના ભૂલી જાય. કરિયલ ગણને કાગડા કાક બાપુ દુઓ કીધો છે કે કમતીવાળા માણસ હોય ને તમે ગમે એટલું રાખો ને તો એ ભવનું ભૂલી જાય.
હા હમ સાચી વાત છે. કુમતી, કુમતી એટલે મતી એટલે બુદ્ધિ, મતલબ જેનામાં બુદ્ધિ ન હોય એનું તમે ગમે એટલું રાખો ને ગમે એટલું એનું સારું કરો ને તો એને ગણ ન હોય, એવું કવિ કહેવા માંગે છે. ભાઈ તમારે કઈ કેવું છે?
ચાણ ચાણક્યએ કીધું છે કે મૂર્ખ સામે બગાવત ન કરવી, તમારી બુદ્ધિનું હનન થાય.
હા હા, ચાણક્ય કૌટિલ્ય, ચાણક્ય મને કૌટિલ્ય, બરોબર છે.
હા, ચાણક્ય. હા, તો મૂર્ખ સામે બગાવત ક્યારેય ના કરવી.
મૂર્ખ સામે કોઈ દિવસ છે ને બગાવત ન કરવી અને એની સામે પડવું નહીં, ગાંડા સામે એક ન પડવું, કારણ કે ગાંડો હોય ને એની હારે તમે ગલગલિયા કરો ને એટલે એ વધારે ઓલું થાય. બરોબર ને? તો ગાંડા ગલગલિયા ન કરાય.
ગાંડાને ગલગલિયા ન કરાય, એ હાચી વાત છે, ન કરાય.
આપણી વાત સાચી છે, ગાંડાને ગલગાઈ કરે ઘૂઘરું હોય ને હળખમ થાય અને ઊંટ હોય ને ઉકરડે ચડે, એટલે કેવી પોઝિશનનું નિર્માણ થાય તો આપણને ખબર જ છે ને.
હા હા, સાચી વાત છે ભાઈ. કેટલી બધી કહેવતો આમાંથી નીકળે છે હે મમ્મી?
અને એમ કંઈક કેવું છે ને, દાસી બોલાવે,
ભાઈ
ભાઈ, ચાણક્યના અનેક સૂત્રો આપેલા છે, તમે વાંચજો, તમને ખૂબ મજા આવશે.
દાસી હારે કોઈ.
ભાઈ મમ્મીએ જે કહેવત કીધી ને તમને આખી ખબર હોય ને તો નીચે કોમેન્ટમાં કહી દેજો, એટલે અમને ખબર પડે.
મારા કાકા રામભાઈ એમ કહેતા કે સંપ વસ્તુ કેવી છે, સંપ એકતા, યુનિટી.
હમ હમ હમ
સંપ વૃક્ષ સોહામણું, સંપે વૃક્ષ સોહાય, પણ જો કુસુમ કીડો એમાં પડે ને તો ઝાડ સમૂળું જાય.
હમ વાહ વાહ, હા, વાહ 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 વાહ. સંપ સોહામણું, શું સંપ?
સંપ વૃક્ષ સોહામણું.
સંપ વૃક્ષ સોહામણું, અને એમાં જો એક કીડો પડે ને તો આખા ઝાડવાની હાવ દહીં નાખે, એટલે એક કીડા રૂપી ધ્યાન રાખવું. તો મિત્રો અત્યારે આવી ગયા છીએ અગાસી ઉપર, કારણ કે અત્યારે બનાવવાની છે ભેળ. કેમ ભાઈ ભેળ ખાવાનું મન થયું ને?
હા, મેં કીધું હવે
ભાઈ જો ડુંગળી ટમેટા અને લીંબુ લઈને ઉપર
બધી ભારે વસ્તુ ખાઈ ખાઈને હવે કંટાળી ગયા, કીધું કઈક હળવું ખાઈ એમ.
હળવું ખાય એમ, બરોબર, સરસ.
અને ઈ અગાસી.
અગાસી ઉપર આવી ગયા છે ભાઈ ભેળ બનાવવા. ભેળની આઈટમમાં આપણે છે સેવ મમરા, તીખા મીઠા મિક્સ, ચણા ચોર ગરમ અને આ છે ચવાણું. આ બધું મિક્સ કરી અને ભેળ બનાવવાની થાય છે. ઇન્દુબાઈ આવી ગયા છે. ઇન્દુબા ભેળ બનાવી દે આમ ચકાચક, કઈ ઘટે નહીં આવી.
હા બોલો, હાલો હાલો નાસ્તો.
નાસ્તો. તો ભાઈ અમારી ફેમિલી તો તૈયાર છે ભેળ બનાવવા માટે, જો બેસી ગયા છે પપ્પા, ભાઈ, યુગરાજ ને મમ્મી.
હાલો
તો ઇન્દુબેન
હાલો, ભેળ બનાવી છે, જો રોંઢડી કરી લ્યો.
હા તો બનાવી જ નાખો, હાલો ફટાફટ.
હાલો હાલો,
હાલો રોંઢડી કરી લઈ. યુગભાઈ તમારે ભેળ ખાવી છે?
હા,
મસાલાદાર.
એ હા પાડે છે.
ભાઈને ખાય.
તો પેલા તોડાય છે ભાઈ સેવ મમરા. વાહ ભાઈ વાહ, નાખી દો થોડાક બસ. હવે ચેવડો, ચેવડો શ્રીહરિનો છે અને સેવ મમરા છે બાલાજીના. વાહ વાહ વાહ, તીખા મીઠા મિક્સ. ચાલો વાહ વાહ વાહ. યુગભાઈ, મોઢામાં પાણી આવે છે?
હા.
હે
હવે આ
યુગભાઈ, અમારે છે ને મોઢામાં પાણી આવી જાય. ઈ છે ચણાચોર. ચાલો એડ કરી દ્યો. તીખી નહીં થાય મમ્મી થોડી? શું લાગે છે?
એ કાંઈ વાંધો નહીં યુગભાઈ, હવે ખાય છે તીખું તો બધું ખાય.
હે યુગભાઈ, તમે તીખું ખાઓ?
હા હા, બધું બટેટો,
તો ચણાચોર ગરમ મિક્સ કરી દીધા છે. તો હવે આમાં એડ થાય છે કાંદા. વાહ વાહ ઇન્દુબેન વાહ, વાહ ઇન્દુબેન વાહ.
ટમેટા, કાંદા.
પેલા કાંદા એડ કરી દ્યો. તો ભાઈ, આવી છે અમારી ગામડાની ભેળ.
હવે લીંબુ નીચોવું.
ટમેટા ક્યાં ગયા?
ટમેટા આ રહ્યા, અહીંયા જ છે, જો નીચે આવી ગયા.
ટમેટા નીચે આવી ગયા.
આગળ મિક્સ કરી નાખું અને આ લીંબુ નીચોવું ને
બરોબર, ટમેટા ને કાંદા મિક્સ થઈ ગયું ને ટૂંકમાં. લીંબુ તો નાખવાનું જ હોય ને, સ્વાદ આખો લીંબુ ઉપર જ હોય. તો ભાઈઓ તથા બહેનો, અમારી ભેળ બની ગઈ છે અને હવે જો ઇન્દુબા મિક્સ કરે છે. વાહ વાહ ઇન્દુબા વાહ, સરસ.
આવી ગયું ને ટમેટા ઉપર.
યુગભાઈ, તમારે નહીં થાય, શું કરશું?
નહીં, એ ખાય છે.
તમારા પૂરતી નહીં થાય, શું કરશું? ખાવી છે?
હા,
ખાવી છે તારે?
નિરાશ ન કર.
હા પાડે છે. મિત્રો, એક તરફ થાય છે સૂર્યાસ્ત અને ગામડાની અમારી સાંજનો ટાઈમ છે અને અત્યારે બને છે ભેળ અગાસી ઉપર. તો હવે ટેસ્ટ કરીને જોઈ કે કેવો સ્વાદ આવે છે. ભાઈ, શરૂઆત તારાથી કર. મમ્મી, ભાઈને દ્યો પેલા.
હાલે ભાઈ.
ભાઈ ભાઈ પેલા ટેસ્ટ કરશે.
ભાઈને યુગને આપજો પછી.
હા,
ખાઈ જા, ખાઈ જા.
કેમ છે?
કેમ બની?
મસ્ત.
મસ્ત બની ને? તીખી નથી થઈ ને?
લીંબુ લીંબુ નીચોવું છે હવે?
પપ્પા, ટેસ્ટ કરો.
ભાઈને જો યુગને.
ખાવ ખાવ, લ્યો લ્યો લ્યો.
પેલા ટેસ્ટ કરી જોયું તીખું છે કે નહીં, એટલે પેલા થોડું આપ્યું પછી વધારે.
<laughs> તીખું હોય તો યુગભાઈને થોડુંક ધ્યાન રાખવું પડે અમારે.
કા કેમ છે?
ઇન્દુબા, કેમ બની?
મસ્ત. મારે વાંધો ન
ભાઈ, બધાએ ટેસ્ટ કરી લીધું, હું બાકી રહી ગયો, તો હવે મારે ટેસ્ટ કરવી પડશે ને. ભાઈ, આપણે ચમચીમાં નહીં, આપણે છે ને ડાયરેક્ટ ટેસ્ટ કરવાની છે.
ના ના નાખવું તો
વાહ, આ તો કઈ ખારી બની હો, અલગ જ બની મમ્મી.
ઘરે બનાવીને સારી થાય.
હમ
ઓલી ભેળમાં કાંઈ ન હોય, એ રગડો ને બધું નકલી હોય. હવે.
અમે છે ને આમાં કોઈ પણ જાતનું એડેડ કલર વાળો જે આવે છે ને, બીજી કોઈ ચટણી એ નથી મિક્સ કરતા, કારણ કે આ ઓર્ગેનિક ભેળ બનાવે અને એ ખાવા માટે સારી.
ચટણી કાંઈ નથી નાખ્યું.
ઓલામાં કલર નાખેલો હોય, સમજ્યા?
બડીકા બહારના છો ભાઈ, પણ ભેળ દેશી છે અમારી.
હા
સારું, તો હવે મોજ કરો અને ભેળનો આનંદ લ્યો.
હા.
સૂર્યાસ્તનો ખાલી નજારો જોવો તમે, આમ અંદરથી આનંદ આવે. આવ્યો ને આનંદ આવે જ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.